Dhrangadhra શહેરમાં ફરી એકવાર માનવતાના નૈતિક મૂલ્યોને જીતી બતાવ્યા છે. એક રાણા પરિવારની દીકરી Dhrangadhra પિતાના ઘરે આવેલ હોય અને શાક માર્કેટ પાસે પાંચ તોલા જેટલું સોનાનું સાંકડું પડી ગયું હતું, ત્યારે સલીમ ઘાંચીનો સંપર્ક થતાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો. જે મેસેજ જોતા એક મુસ્લિમ વ્યક્તિને સોનાનું સાંકડું મળેલું હતું. તે સાંકડું આજે સિટી પીઆઈ એમયુ મશીની હાજરીમાં મૂળ માલિક હિન્દુ પરિવારને અંદાજિત પાંચ લાખની કિંમતનું સોનાનું સાંકડું મુસ્લિમ પરિવારે પરત આપ્યું હતું અને માનવતાની એક મિસાલ કાયમ કરી હતી.
મારું નામ સલીમ ઘાંચી છે. હું એક સોશિયલ મીડિયા તરીકે ગ્રુપ ઘણા બધા ચલાવું છું અને સોળ તારીખે મારી દુકાન પાસે એક બેન નીકળ્યા અને એમણે કીધું કે મારું સોનાનું એક સડું પડી ગયું છે. તો જેથી કરીને એ બેનને સોનાનું સડું પડી ગયું હતું ને તે પછી બેન પોલીસ સ્ટેશન આવ્યા. જ્યારે પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે એ બેનને મેં સજેસ્ટ કર્યું હતું કે બેન, એક આપનું નામ અને નંબર વોટ્સઅપના માધ્યમથી જો આપણે સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરશી તો આપણને તાત્કાલિક આ સોનાનું સડું મળી શકે છે. ત્યારે બેને આગ્રહ કરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી મેં તમામ ગ્રુપો ધ્રાંગધ્રાના જે કંઈ છે ગ્રુપમાં એક મેસેજ વાયરલ કરેલો હતો. જે મેસેજના આધારે સોળ તારીખના દિવસે જ કાળુભાઈ કરીને એક ભાઈ છે મુસ્લિમ, એ લોકોને સોનાનું સડું લગભગ આશરે પાંચેક લાખ રૂપિયાનું સડું હતું તે મળેલું હતું. પણ એમને એવું હતું કે આ ખોટું છે. પછી સોશિયલ મીડિયાના માધ્યમમાં એ બે ભાઈએ જોયું કે ભાઈ આ સડું ખોવાયેલું છે ને સોનાનું છે અને એક હિન્દુ બેનનું છે કે જે એની દીકરી ધ્રાંગધ્રાના છે અને ખરીદી કરવા માટે આવ્યા હતા અને એમનું પડી ગયું હતું. પછી સોશિયલ મીડિયાના માધ્યમથી મારો સંપર્ક કરવામાં આવ્યો કે અમને એક સડું મળ્યું છે, એ કોનું છે? એટલે જે સડું હતું તે મૂળ માલિકને બોલાવ્યા. મૂળ માલિકને બોલાવીને ખરાઈ કરી તો એમણે કીધું કે હા, સડું અમારું જ છે. એ સડું આજે Dhrangadhra સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મસી સાહેબની હાજરીમાં બંને પરિવારોને સાથે રાખી અને સોનાનું સડું જે છે એ આજે પરત કર્યું છે. ત્યારે ધ્રાંગધ્રાની અંદર એક માનવતા અને એક હિન્દુ મુસ્લિમની મિસાલ કાયમ થઈ છે કે ભાઈ એક સાડા ચારથી પાંચ લાખ રૂપિયાનું જો સોનાનું સડું છે એ ખોવાઈ ગયું હતું, તેમ છતાં એક ગરીબ પરિવાર જે હતો કે જે રોજનું લાવી રોજનું ખાય છે, એ પરિવારે કોઈ પણ લાલચ રાખ્યા વગર આજે છે ને એ સોનાનું સડું મૂળ માલિકને પરત કર્યું છે. ત્યારે જ્યારે મૂળ માલિકને પરત કરતા આજે ખુશી અને આનંદનો ધ્રાંગધ્રામાં એક ઇન્સાનિયત અને એક મિસાઇલનો કાયમ બની ગયું છે કે ભાઈ હિન્દુ મુસ્લિમ તો ઠીક છે, પણ માનવતા એક મહત્વની છે કે કોઈનું એક પણ રૂપિયો હરામનો લેવો એ નકામો છે. ત્યારે આજે એ માનવતા સાચી પડી છે અને લગભગ અંદાજે સાડા ચારથી પાંચ લાખ રૂપિયાનું જે સોનાનું સડું હતું તે મૂળ માલિકને આજે પરત કર્યું છે. ત્યારે પરત કરાતા તમામ પરિવારોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ રાણા મેઘરાજસિંહ દશરથસિંહ, રહેવાનું શક્તિ મંદિર પાછળ. આજે સોળ તારીખે મારા બેનનું પગનું સાંકળું ગિરિરાજ હેન્ડલૂમથી લઈને કારદર ગુલ્ફીવાળા ગલી સુધીમાં પડી ગયેલ, જે અલારખા અહેમદભાઈ સુમરાને મળેલું અને એમણે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને જાણ થઈ કે આવી રીતે કોઈ સાંકળું ખોવાયેલું છે, સલીમભાઈનો સોશિયલ મીડિયા ગ્રુપ છે એના દ્વારા, અને જે આજે એમણે અમને સુપરત કરેલ છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. આશરે એની પાંચ લાખ જેવી કિંમત હતી સોનાના સાંકળાની.
અ, સોળ તારીખે સાંજે સાડા ચારને સાડા ચાર પાંચ વાગ્યાની આસપાસ અ, મંદાકિની બા દશરથસિંહ શાકભાજી માર્કેટ ખાતે આવેલા હતા. એમના પાસેના સોનાનો સાંકળો જે હતો એ કોઈ કારણસર અ, તૂટી અને અ, શાક માર્કેટમાં પડી ગયેલો હતો, જેની જાણ તેમને થતાં અ, તેમને પોલીસ સ્ટેશન અને અ, બીજા જે સોશિયલ મીડિયામાં છે સલીમભાઈ કાચી કરીને એમને જાણ કરેલી. સલીમભાઈ કાચી સોશિયલ મીડિયામાં એની પ્રસિદ્ધિ કરી, જે આધારે આ જે સાંકળો જે પડી ગયો હતો એ ધ્રાંગધ્રાના જ અ, કાળુભાઈ અહેમદભાઈ સુમરા કરીને છે, એમને મળી આવેલો હતો. એમને જે શરૂઆતમાં તેમને સમજ્યો કે આ વસ્તુ ખોટી છે એમ સમજીને ઘરમાં પડી રહી હતી. પછી જ્યારે એમને ખબર પડી કે આ વસ્તુ આવી છે એટલે એમને સલીમભાઈનો કોન્ટેક્ટ કરી અને આ જે અ, મંદાકિની બેન છે એમના ભાઈ મેઘરાજીત દશરથસિંહ જાડેજાનો સંપર્ક કરી અને આ સાંકળો એમને આજે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે એમને પરત આપવામાં આવેલો છે. કાળુભાઈ એક આ સારી એક ઈમાનદારી અને માનવતાની એક અ, અ, કામ કરેલું છે અને આ જ રીતે જો બીજા પણ કરતા હોય તો પછી અ, જે કોઈ વસ્તુ આ રીતે મળી આવતી હોય તો લોકો એનું અ, સારી રીતે અ, ભાઈચારાથી અને ઇન્સાનિયતથી લોકો રહી શકે.